ધારો કે કિસાન ન્યાય પંચની વાત છે આ, તો આપણા અત્યારે ખેડૂતો છે, ભારત એક ખેતી પ્રધાન દેશ છે આપણો, બરાબર? આપણે મૂળભૂત આદિવાસીઓ છે, આપણે ભારત દેશ જ ખેતી પ્રધાન દેશ છે, બરાબર? આપણે ખેડૂત મૂળ માલિક છે આપણે. તો ભારત દેશમાં આપણે આજે ખેતી આપણે ખેડામણ કરીએ છીએ, વસ્તુ બિયારણ લાવીએ છીએ, નિંદામણ એ કરીએ છીએ, માવજત આપણે કરીને માલ પકાડીએ છીએ, વાણિયા નક્કી કરે છે ભાવ. તો એ આપણું સંગઠન હોય તો આપણે કરીએ, એ ભાવ એ પણ નક્કી કરી શકીએ ને. આપણો એક સાથ સહકાર ના હોય તો આપણે જે આપણે ભાવ જોઈએ છે એવો ભાવ આપણને નહીં મળતો ને. એક સંગઠનની જરૂર છે. ધારો કે હવે તમે કપાસ લીધો, કપાસની કેટલી માવજત કરી અને છેલ્લે તમારો જે ભાવ જોવે છે એવો ભાવ તમને મળતો નથી, બરાબર છે સાહેબ? એના માટે એક સંગઠન જરૂરી કરીએ અને સંગઠનથી આપણે આપણો ભાવ આપણે જાતે નક્કી કરીએ. આપણે ખેડૂત પ્રધાન દેશ છે યાર, આપણું આદિવાસી ખેડૂત, આપણે ખેડૂત મેન માલિક છે આપણે, બરાબર? આપણે પકવીએ છીએ અને એ લોકો ભાવ નક્કી કરે છે, તો એ કેમ કરે છે એ આપણે શોધવાનું છે, બરાબર? સવારમાં તમે રાત્રે અત્યારે 12 વાગ્યાની માર્કેટ જાય છે, ધાણા ભાજી લાવો કે ગમે તે લો, પેલી સવારે વાણિયા 8 વાગે આવીને એક વધારે નાખ્યા લેવું કે આપણે કપડાં લેવા જઈએ તો એક નાખી આપે? ખોટી વાત છે ભાઈ?
સાચી વાત.
એ તો આપણી જોડે લે, એનાથી ડબલ પૈસો લે, પણ એક રૂપિયાનો વધારાનો આપણને નહીં હાલે. આપણી જોડે તાજું શાકભાજી તાત્કાલિક અને વધારો પેટે માંગી લે. એટલે એક સંગઠનની જરૂર છે. સંગઠન રાખશો તો આપણે એ બધું નક્કી કરી શકશો. આપણો ભાવનો બી કોઈ બી વસ્તુમાં આપણે આગળ વધી શકીશું. મારે તો કોઈ ભાજપ, કોંગ્રેસ, કોઈની બુરાઈ એવું છે નથી, પણ એક વાત છે આપણી માલિકીની. એટલે બધા જાગો, જાગૃત થાઓ. સમજ્યા ને વાત રે? મેં શું કહેવા માંગુ છું એ તો સમજ્યા ને? આપણે ખેડૂત છે તો આપણને ખબર જ છે ને કઈ રીતનું છે. હમણાં મને તો એક કાલે પરમ દિવસે રેણદા એક દાખલો મળ્યો. 3500નું સોયાબીનનું બિયારણ લાવ્યો અને ભાવ પૂછવા ગયો તો કે 800 રૂપિયા. તો એને ખકડા ભેગું તો આલ દઉં કે કેવું કરું એમ થયો કે. એક વાત છે, આ તો જે લીધી એ એને ખબર છે, હવે એની પાછળ કેટલી મહેનત કરી એ એને ખબર છે. પણ કહેવાનો મતલબ આપણે આવું થાય છે તો આવું ના થાય એનું કારણ આપણે નહીં થવા દેવું એવું છે એમ. જો આવું સંગઠન રાખશો અને આવું ભેગા રહેશો તો આપણે લડી શકીશું, બરાબર? જેને સમજાય એ વાત છે.